Fun Rang News.
Hello, hi, આય હાય, હું Ravi Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. દક્ષિણ કોરિયાથી તાઇવાન જતી ફ્લાઇટ પંદર મિનિટમાં સત્યાવીસ હજાર ફૂટ નીચે આવી જતા મુસાફરોના કાનમાંથી લોહી નીકળ્યું, સત્તરને ઈજા. ચંદ્રના સૌથી અંધારાવાળા ભાગમાંથી માટી પૃથ્વી પર લાવનારો વિશ્વનો પહેલો દેશ બન્યો ચીન. અમેરિકાના ટેક્સાસમાં ત્રણ વર્ષની પેલેસ્ટિનિયન બાળકીને સ્વિમિંગ પુલમાં ડુબાડવાનો પ્રયાસ કરનાર મહિલાની ધરપકડ. પાકિસ્તાનના વિદેશ મંત્રી ખ્વાજા આસિફે કબૂલાત કરી કે હવે પાકિસ્તાનમાં લઘુમતીઓ સલામત નથી. ભારતના મહત્વના સમાચાર. સ્પીકર પદ માટે આવતીકાલે ચૂંટણી. એનડીએ તરફથી ઓમ બિરલા અને વિપક્ષી ગઠબંધન તરફથી કે સુરેશે ઉમેદવારી નોંધાવી. પુણે પોર્શ કાર અકસ્માત કેસમાં બોમ્બે હાઈકોર્ટે સગીર આરોપી તરુણને જામીન આપ્યા. એમપીના સીએમ મોહન યાદવ સરકારનો બાવન વર્ષ બાદ ઐતિહાસિક નિર્ણય, હવે મુખ્યમંત્રી અને મંત્રીઓનો આવકવેરો સરકાર નહીં ભરે. પેપર લીક મામલે એક કરોડ સુધીનો દંડ અને આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ ધરાવતા વટહુકમની યુપી સરકારે મંજૂરી આપી. ગુજરાતના મહત્વના સમાચાર. ગેમ ઝોન કાંડની પહેલી માસિક પુણ્યતિથિએ રાજકોટે સજ્જડ બંધ પાડ્યો. પોલીસે પીડિત પરિવારો સાથે બળ પ્રયોગ કર્યો. સુરતના યોગીચોક વિસ્તારની સોસાયટીમાં વારંવાર પાવર કટ થતા ત્રાસેલા રહીશોએ ગાદલા લઈ વીજ કંપનીની કચેરીમાં ધામા નાખતા હોબાળો. ahmedabadના ઓઢવમાં સ્કૂલ વાન અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા વિદ્યાર્થીઓ હિપકી ઉઠ્યા. વડોદરામાં નીટનો ઉગ્ર વિરોધ, નકલી નોટો ઉડાડી કોંગ્રેસનું રસ્તા રોકો આંદોલન. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravi Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Fun Rang News. Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. સમાચાર મસ્તી.